નમસ્કાર, આપ સૌ જોઈ રહ્યા છો આપણી આ ચેનલ moksh dham. આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી આ ચેનલ મોક્ષધામમાં. કામિકા એકાદશીનું વ્રત કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે અને તે આ એકાદશી કયા મહિનામાં આવે છે તે જાણીએ. ધર્મરાયે વિનંતી કરી કે હે ભગવંત, આપ અષાઢ કૃષ્ણ એકાદશીનું મહાત્મ્ય સમજાવો. કૃપા કરી આ એકાદશીના વ્રતની ફળ પ્રાપ્તિ કહો. ભગવાન કહે, હે રાજન, અષાઢ વદ અગિયારસ કામિકા એકાદશી કહેવાય છે. આ એકાદશીના વ્રતથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે ભગવાનનું પૂજન કરનારને યજ્ઞ કે પ્રભુ સ્મરણ કરનારને નૈમિષારણ્ય, પુષ્કર તીર્થોની યાત્રા, ગંગા કાશીની યાત્રાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય આ વ્રત કરનારને મળે છે. કેદાર કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણમાં સિંહસ્થ સમયે ગોદાવરીમાં તથા વ્યતિપાતને દિવસે ગંડકીમાં સ્નાન કરવાથી તથા વિયાયેલી ગાયનું દાન કરવાથી જે ફળ મળે છે તે ફળ વિષ્ણુ પૂજનથી પ્રાપ્ત થાય છે. જે કોઈ વ્રતધારી આ દિવસે શ્રીધર નામે દેવીનું શ્રદ્ધાથી પૂજન કરે છે તેને ઈષ્ટદેવ, ગાંધર્વ કે નાગપૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. આધ્યાત્મ વિદ્યાનું અધ્યયન કરવાથી જે ફળ મળે છે તેથી વિશેષ ફળ આ એકાદશીના વ્રત પ્રભાવથી મળે છે. રાત્રે જાગરણ કરવાથી યમનો ભય નાશ પામે છે. કામિકા એકાદશીના વ્રતથી દુર્ગતિ થતી નથી. કામિકા એકાદશીના વ્રત પ્રભાવથી યોગીજનને કેવલ્ય મુક્તિ અને દેવગતિ પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત કરનાર કે તેનું મહાત્મ્ય આસ્થા, શ્રદ્ધા અને ભક્તિથી સાંભળે છે તે બધા પાપોથી મુક્ત થઈ વિષ્ણુલોક પ્રાપ્ત કરે છે. નમસ્કાર.